ત્રીજી તારીખે રાજકોટમાં સગીરાએ રીબડાના જે અમિત ખૂંટ છે એના પર ફરિયાદ કરી હતી કે એમણે એ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું. ત્યાર પછી આ કેસમાં અલગ અલગ ઘટનાક્રમો સામે આવ્યા હતા. માહિતી એ પણ સામે આવી હતી કે દિનેશ પાતર અને સંજય પંડિત નામના જે વકીલો છે રીબડાના, એમણે છોકરીની મદદ કરી હતી અમિત ખૂંટને ફસાવવા માટે. જો કે કોર્ટે જામીન આપવાનો ઇનકાર કર્યો અને જે માહિતી ત્યાર પછી સામે આવી એ પ્રમાણે કે એ લોકો સેશન્સ કોર્ટમાં જામીન માટે આગળ જવાના હતા. એ કેસને લઈને અનિરુદ્ધસિંહ જાડેજા અને એમના દીકરા રાજદીપસિંહ જાડેજા સામે સતત સવાલો ઉઠી રહ્યા છે અને એ બંને હજુ ધરપકડથી દૂર છે. આ બધાની વચ્ચે અમિત ખૂંટના પત્ની બીનાબેન ખૂંટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. એ પત્રમાં શું લખ્યું છે એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને અમિત ખૂંટના પત્ની બીનાબેને પત્ર લખ્યો છે અને જે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ ધરપકડથી દૂર છે એમને પકડવા માટે અને એમનો ભય હોવાની વાતો એમણે પત્રમાં કરી છે. મારી પાછળ સ્ક્રીનમાં તમે પત્ર જોઈ રહ્યા છો. અરજદાર બીનાબેન અમિતભાઈ ખૂંટ, જે રીબડા ગોંડલના રહેવાસી છે, અમિત ખૂંટના પત્ની, એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખી રહ્યા છે અને વિષય છે મારા પતિ સ્વર્ગસ્થ અમિતભાઈ ખૂંટના આરોપીઓ અનિરુદ્ધસિંહ જાડેજા, આરોપી રાજદીપસિંહ જાડેજાને તાત્કાલિક પકડવામાં આવે અને અમારા પરિવારને રક્ષણ આપવામાં આવે. એ લખી રહ્યા છે કે અમિત દામજીભાઈ ખૂંટ 5/5/2025ના રોજ મૃત્યુ પામ્યા અને એમના મૃત્યુના મુખ્ય આરોપી છે એ અનિરુદ્ધસિંહ જાડેજા અને એમના દીકરા રાજદીપસિંહ જાડેજા છે, જે પોલીસ પકડથી હજુ સુધી દૂર છે, એ હજુ સુધી પકડાયા નથી. જેમાં પોલીસ ફરિયાદ થયા બાદ પણ આરોપી મીડિયા સમક્ષ ખોટા પાયા વિહોણા નિવેદન આપતા હોય તેમજ આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાના દીકરા શક્તિસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા અને એમના મળતિયાઓ દ્વારા અમારા ઘર પાસેથી નીકળીને ભયનો માહોલ ઊભો કરતા હોય, અમારા પરિવારને ડરાવતા ધમકાવતા હોય, જેથી અમારો પરિવાર ભયના ઓથાર નીચે જીવતો હોય છે. જેથી આપ સાહેબને વિનંતી છે કે આવા મોટા માથાના કુખ્યાત ગેંગસ્ટર આરોપી રાજદીપસિંહ જાડેજા અને એમના સગાભાઈ શક્તિસિંહ જાડેજાના હથિયાર પરવાના તાત્કાલિક રદ કરવામાં આવે અને પરિવારના રક્ષણ માટે સરકારી ખર્ચે અમારા પરિવારને તાત્કાલિક પોલીસ પ્રોટેક્શન ફાળવવામાં આપ સાહેબ સમક્ષ નમ્રપણે અરજ કરીએ છીએ. અમારા પરિવાર પર ફરિયાદ સંબંધી ટોર્ચર કે હેરાન પરેશાન કરવામાં આવે એવી તેમજ અમારા પરિવાર પર હુમલો થવાની પૂરેપૂરી દહેશત છે, જે હકીકત અમે તમારા સમક્ષ રજૂ કરીએ છીએ, જેને ધ્યાને લઈને તાત્કાલિક પોલીસ પ્રોટેક્શન આપવામાં આવે. કુખ્યાત ગેંગસ્ટર એવો પણ ઉલ્લેખ કર્યો છે અનિરુદ્ધસિંહ જાડેજા માટે, એટલે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાને તાત્કાલિક પકડવામાં આવે એવી એમણે વિનંતી કરી છે. આ પહેલાં પણ જ્યારે સંજય પંડિત અને દિનેશ પાતર નામના જે વકીલો છે, જે સગીરા તરફે કેસ લડી રહ્યા હતા અને એને એમાં માહિતી આપી હતી. વકીલ બાર એસોસિએશને પણ વિરોધ કર્યો હતો એ બંનેની ધરપકડનો અને એવું કહ્યું હતું કે જ્યારે પણ કોઈ પણ અસીલ સામે આવે છે ત્યારે વકીલની એ ફરજ હોય છે કે એમની મદદ કરે અને એ જ અરસામાં એમણે મદદ કરી હતી. બાકી બંને વકીલોનો કોઈ હાથ નથી. એ સમયે જ્યારે એ ઘટના સામે આવી ત્યારે પણ અમિત ખૂંટનો પરિવાર છે એ કહી રહ્યો હતો કે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ અને એમના જે મળતિયાઓ છે એ સતત ધમકી આપી રહ્યા છે, રીબડા છોડવા માટે દબાણ કરી રહ્યા છે. એ સમયે પણ એમણે પોલીસ પ્રોટેક્શનની માંગ કરી હતી અને હવે ફરી એકવાર એમણે પત્ર લખ્યો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને અને પત્ર લખીને માંગ કરી છે કે અનિરુદ્ધસિંહ, જેમના માટે કુખ્યાત ગેંગસ્ટર એવો શબ્દ પણ વાપરવામાં આવ્યો છે, જે ડરાવી રહ્યા છે, ધમકાવી રહ્યા છે. અનિરુદ્ધસિંહના દીકરા રાજદીપસિંહ પણ આરોપ લગાવ્યો છે અને એમના દીકરા શક્તિસિંહ પર પણ એમણે આરોપ લગાવ્યો છે અને એમના હથિયાર પરવાના રદ કરવા માટે પણ માંગ કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તરફથી શું જવાબ આપવામાં આવે છે એની પ્રતીક્ષા રહેવાની છે. એની સાથે સાથે આ કેસમાં અમિત ખૂંટના સમર્થનમાં ગઈકાલે સંમેલન પણ યોજવામાં આવ્યું હતું. એટલે હવે પરિવારજનોનું શું સ્ટેન્ડ છે? અનિરુદ્ધસિંહ જ્યારે આખો ઘટનાક્રમ સર્જાયો ત્યારે રાત્રે એ મીડિયા સમક્ષ આવ્યા હતા અને એમણે આરોપ લગાવ્યો હતો જયરાજસિંહ જાડેજા પર. એમણે કહ્યું હતું કે અત્યારે જે કંઈ પણ આખું આ થઈ રહ્યું છે, આખી ઘટના સર્જાણી છે, એ આખે આખું જયરાજસિંહ જાડેજાનું કાવતરું છે. એટલે હવે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ ક્યારે સામે આવે છે, આ બે પરિવારોની લડાઈ વચ્ચે શું અમિત ખૂંટનો ભોગ લેવાયો છે કે કેમ, એ તપાસમાં સામે આવશે. પણ અત્યારે સવાલો એ ઉઠી રહ્યા છે કે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ ક્યાં છે? જો એ લોકો એવું કહી રહ્યા છે કે એમનો આ ઘટનામાં કોઈ હાથ નથી, એ સગીરાને ઓળખતા પણ નથી, તો એ બંનેનું સામે આવવું બહુ જરૂરી છે. અને પરિવારજનો એવું કહી રહ્યા છે કે એ અહીંયાથી નીકળે છે અમારા ઘર પાસેથી અને અમને ડરાવે છે, તો બીજો સવાલ એ પણ છે કે જો પરિવારજનોને ધમકી મળતી હોય તો પોલીસ પ્રશાસનને કેમ એ લોકોની માહિતી નથી મળતી? એટલે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ અને શક્તિસિંહ આ લોકો પકડાય છે કે પછી હજુ પણ આ કેસમાં કોઈ નવો વળાંક આવે છે એ જોવાનું રહેશે. તમે શું માનો છો આ ઘટનાક્રમ પર એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.